ને જમવામાં શું શું છે એકવાર કહી દો તો.
દેશી ભાણું છે, આપણે બાજરા રોટલા છે અને માંડવીના બિયા નાખી અને સરસ મજાની કઢી બનાવી છે. ભાઈ, લીમડો, લીલા મરચાં, ચટણી નાખી, પડખે અથાણું કેરીનું, ગોળ દેશી આપણે હાથનો બનાવેલો.
રામ રામ ને સીતારામ બધાને. તો અત્યારે આપણે અગાસી માથે આવતા રહેશી પક્ષીઓને સણ ને એવું નાખવા. તો સણ આપણે ચોખા લેવા છીએ અને થોડાક નીચે ઘઉં હોતન છે ને બે આપણે વસ્તુ મિક્સ જ લેવા છે. કીધું પહેલાં આપણે સણ ને એવું બધું નાખી આવીને પછી શિરામણ ને એવું કરશું. અને શિવાની બેન તો આપણે હારો હારે જાગી ગયા, બાય એને રમાડતા હતા. તો ફટાફટ આપણે પક્ષીઓને સણ નાખી દેવી. એટલે અહીંયા તો અગાસી માથે તો કબૂતર ને એવું આવતું હોય. સરસ મજાના ચોખા ને એવું નાખી દેવી આપણે. થોડાક પારવા પારવા નાખવી. આપણે જેટલી વાર નાખવા આવીને બધા ખાઈ જ જાય છે. હવે થોડાક ઘઉં છે હોતન બે મિક્સ અને થોડાક ઘઉં હતા એટલે એમાં મેં થોડાક ચોખા લઈ લીધા. એટલે જાજા ચોખા હતા ને થોડાક જ ઘઉં હતા, બે કીધું ખાશે. હાલો સણ ને એવું તો આપણે નખાઈ ગયું. અને હવે આપણે આપણે શિરાવાનું ને એવું બધું બાકી છે, તો આપણે ઘરે જઈશું અને પછી શિરાવશું. અને શિવાનીને તો બા કે અંકિતાબેનને ગમે એકાદા રમાડે તો ફટાફટ આપણે શિરાવી લઈ. અને અંકિતાબેનને હોતન અમારે પાછું વેકેશન પડી ગયું છે. હવે પાછી બધાને નિશાળ ખોલશે ને ત્યારે પાછું એને ભેગા ભેગ ત્યારે જવાનું થશે. ત્યાં સુધી પાછું થોડાક દિવસનું એને વેકેશન પડ્યું છે. અત્યારમાં સરસ મજાના બા લઈ આવ્યા છે સુલા. એક આવો સુલો, બે હરખા છે. નાના તાવડી મૂકીને જોઈ જોયું હોત ને કેમ થાય છે એમ રાંધવાનું હરખું આવશે. બે હરખા બે સુલા લઈ લીધા.
એક આ કરે રાખવાનું, એક ઓલા કરે.
હવે નવા ઘરે પછી રેવા વિજાનું છે એટલે સુલા લઈ લીધા.
હા, એટલે બે લઈ લીધા.
એટલે ચા પાણીનું કે રોટલી થતી હોય તો આ ફટાફટ ચા મૂકી દીધો. તો હવે એવું થઈ ગયું કે ગેસ નહીં લઈ દે એમ નહીં, ચાર ચૂલા લઈ દીધા છે, ગેસ નહીં લઈ દે એવું નહીં લાગતું તમને?
કેટલા ચાર સુલા થઈ ગયા.
કે આટલા બધા ચૂલા છે ને ગેસ એટલે લેવા છે, નોખા નોખા ચૂલે મોડો રાંધવા. કે બે ચૂલા લઈ લીધા છે. જો એક આ બાજુ છે, આ સિમેન્ટનો ચૂલો લીધો છે સરસ મજાનો, એટલે એમ કે આમાં રોટલી ને એવું બધું સારું થાય ને આમ પકતો છે ને. અને આ એવો જ છે, એટલે આમાં તાવડીને એવું મૂકીને જોઈ જોયું કે કેવો તાવડીને એવું બધું હરખું જ રહેશે ને, નકર તો રોટલાને એવું ફેરવતા હોય ને તો તાવડી આમ ડગે, પણ આમાં જો એટલી બધી ડગશે નહીં, બહુ વાંધો નહીં આવે, ફિટ થઈ જશે. બે ચૂલા અત્યારમાં લઈ લીધા છે. અને હવે શિરાવા બા બેસી જશે ને આપણે શિરાવા બેહવાનું છે ને બા. શિરાવામાં તો સાન રોટલી ને એવું બધું દેખાય છે અને કાંઈક અથાણું છે, આથણું હોય ને ચા હોય ને એવું બધું હોય ને, આમાં કાંઈક ભૂંગળા તળેલા છે ને કેટલીમાં હોય ચા. તો આપણે અત્યારે શિરાવીને આવતા રહેશે નવા ઘરે પાણી ભરવા. એટલે લાઇટ તો છે ને, એટલે મોટર બોટર કાંઈ ચાલુ નહીં થાય, પણ ટાંકામાંથી ભરીને જવાનું થશે. એટલે કીધું અહીંથી જ ટાંકામાંથી આપણે હંડો લઈને આવતા રહેશે, ભરી લેવી. અને સરસ મજાનો આ ગોળો તો ભરેલો જ છે ને શેતુરીનો સાયો આવે છે ને એટલે ઠંડુ ઠંડુ થઈ જાય, કેમ કે ઉગમણા બહારના મકાન છે એટલે અહીંયા તો સામો તડકો જ આવતો હોય. અને હંસભાઈ અમારે હવે જાગવાની તૈયારી કરે છે. લે જાગી ગયો, અંજો પાછો ઓઢીને ઉઈ ગયો હતો. ભારે ઠંડો ઠંડો પવન આવે ફળિયામાં તો એ અંજો આઈ જઈ જઈ. હવે જગાડીને જ જાવું ચાલ તો, નકર પાણી ભરીને લાવું છું. આવું પાણી ભરીને આવું હે બસ જાગીને જોયે ને પાછો હોઈ ગયો ને.
જોઈ લીધું ને પછી પાછો હુઈ ગયો ભાઈ. લે હાલ જાગ જાગ જાગ. હજી રોનકભાઈ એવું થશે, બે આખો દિવસ દોડી દોડીને રમે ને એટલે થાકી જાય, એટલે મોડા સુધી હુઈ રે. હવે વંશ તો જાગી જશે, રોનકભાઈ ઘરે જઈને જગાડશું. હવે ફટાફટ આપણે પાણી એવું બધું ભરીને જાવી ઘરે. તો હાંડો આપણે ભરી લીધો છે અને હવે આપણે ઘરે જઈશું અને ગોળા પૂરા કરવા.
રામ રામ ને સીતારામ રાયરાના. તો હવે એમ કહેવાય કે આપણે જે ઓસરીમાં કુંડા ને એવું બધું જે ટીંગાડ્યું છે, ફૂલડા ને એવું બધું, એમાં આપણે અગાઉ તો કહેતા હતા કે પક્ષીઓ બધા એમાં માળા મળશે કરવા, પણ હવે જો ટીંગાડ્યા છે ને એ ભેળા જ હવે માળા ને એવું બધું જો બનવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયા સકલાય જો માળા ચાલુ જ કરી દીધા. આમાં બધી જો આ બધું હોય છે ને આ કુંડામાં તે માળા ને એવું બધું ચાલુ કરી દીધું. ખડના તણખલા તો દેખાવા જ મળ્યા છે. આ બાજુ જે બાકી છે, પણ ધીમે ધીમે આ બાજુ બધે આમાં એમ કહેવાય કે માળા જ્યાં જ્યાં થાય એમ હશે ના તો ચાલુ કરી દેશે. પણ હવે આપણે એવો વિચાર છે કે પક્ષી માટે એમ કહેવાય કે મસ્ત મજાના સરસ મજાના સુંદર સુંદર દેખાવવાળા એવા માળા કે ઘોંસલા હોય એ આપણે લાવીએ. પછી બધી આમ કહેવાય કે આ કોરે કોરે જ્યાં દેખાય છે ને વાળા, એમાં બધે ટીંગાડવાનો વિચાર છે. પણ હવે એક દી હમણાં આપણે મકાનનું એવું બધું કામકાજ શરૂ છે, નવરાય મળે એટલે જાશું અને લાવીને પછી ટીંગાડવાનો વિચાર છે. અને અહીંયા આપણે રોનુભાઈ પણ મસ્ત નાઇન ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને અત્યારે માથું બાથું વળવવાનું કામકાજ હાલે. હા,
આમ દત્યો નો દત્યો નો ફેરું તો એને માથું વળવાઈ જાય ને.
<laughs> કેમ છે સકલાને માળા ટીંગાડવાનો વિચાર છે કે નહીં?
હું ટીંગાડવાનો છે, પણ તમે લાવશે ને પેલા આમાં બધામાં માળા કરી નાખશે. હું કહેતી હતી, મેં ઓલું પોરવેલું ડબલું છે ને એમાં મેં કીધું પેલા કરશે. આમ મટુકી જેવું બેસે ને આમ વાટકા જેવું, એમાં તો અસલ હરખો થઈ જાય ને માળો, એમાં એના માળા જેવું જ થઈ જાય આમ ગોળ, ખાલી આમ મૂકવાનું જ રહે અંદર એટલે હેલું પડે.
હા, ખડ મૂકવાનું હેલું પડે. આ બાજુ જે કોરે કોરે એમ કહેવાય કે આ બધા નકુસા દેખાશે ને એમાં આપણે ઘોસલા ટીંગાડવાનો વિચાર છે.
હા, પાણીના ને પછી એવા આવે ને ઘર જેવા નહીં થતા, એમાં સકલા માળો કરે ને એમાં રે, એમાં પછી
હમ એવો વિચાર છે કે એક આપણે માળાનો ઘોસલો કરીશું ને એક આપણે પાણીનો.
પાણીનો ને સણ નાખવાનું ને બધું. જમવામાં શું શું છે એકવાર કહી દો તો.
દેશી ભાણું છે આપણે, બાજરા રોટલા છે અને માંડવીના બિયા નાખી અને સરસ મજાની કઢી બનાવી છે. મારી પાસે લીમડો, લીલા મરચાં, ચટણી નાખી, પડખે અથાણું કેરીનું, ગોળ દેશી આપણે હાથનો બનાવેલો અને છાશ સરસ મજાની છે.
બરફ નાખેલી ગયો તો
બરફ નાખેલી ઠંડી ઠંડી, ઘી ગોળ પડખે પડ્યો છે
તો ઈ પડખે પડ્યો ખાવા આપ્યું છે તમને.
અને ઘી ગોળ જમાવટ છે. અમારે તો ગામડાની અંદર દેશી ભાણું બધું સમજ્યા?
હા, દેશી ખાવાનું આપણે બાજરાના રોટલા ને ખોખાની કઢી,
આ તો દાદા છે ને અમારા ભાગનું બધું તમે બોલી નાખ્યા.
કે આવું આવું જમવાનું છે એમ કેતા.
હા, હાલો બધા બપોરા કરવા.
હવે બધા હરિહર કરવા પહોંચી જાવ
હવે હરિહર ચાલુ થઈ ગયું છે આ બાજુ.
અને સરસ મજા.
અમારા રોનકભાઈ અને વંશભાઈ જો ઘરમાં દડે રમે છે, બે ટોપી પહેરી લીધી છે. અહીં તમને બેન તડકો લાગે છે? હે, અહીં તડકો લાગે છે? ઘરમાં હતો ને તડકો લાગે. અને આ કોને પસાડ્યું? હે, આ બધું આમાં મેં ગોઠાયું છે, સરસ મજાનું મૂક્યું છે ને તમે અહીંયા દડે રમો છો. હે, કાચના વાટકા ને એવું છે ને પાડશો ને તો ફોડી નાખશો. કાચના વાટકા.
તે હરખા થઈ ગયા. કાલ મેં હરખા કર્યા, તમે પસાડ્યા હતા બે. આમ જો ને કેવા દડે રમે, મજા આવે છે બેન દડે રમવાની. અને શિવાની પપ્પા યાર નવા ઘરે છે ને એ તો અત્યારમાં નાસ્તો કરવા માંડ્યા છે. હજી ખાધું છે ને થોડીક વાર લાગી કાં એને નાસ્તો હોત ને કરવો હોય, થોડીક વાર લાગી જાજી વાર લાગી કે
યા કયું ખાટે ખાટ કરવાનું, નવરા નવરા
ઉનાળામાં કઈ કામ નહીં થી,
ખાવાનું કામ છે ને.
બપોરા કરે અને પછી ફોન બોન જોવે ને ઘડીક આરામ કરે ને પછી પાછા જાગે ને કાંઈ એમ થઈ જાય કે રોંઠાનું ટાણું થઈ જાય કાં ખાવાનું ટાણું થઈ જાય કે
આપણે વાવેતરે કર્યું છે વાડીએ, શેનું વાવેતર કર્યું તને ખબર છે?
નહીં.
ઢેફાનો પાક વાયો છે.
મેં કીધું હમણાં એમ કહે છે કે આ વાવેતર કર્યું એમ કહે છે, તમે મને કાંઈ ખબર નથી ને કાંઈ વાવ્યું હોય છે, એટલે હું તો વિચારમાં પડી કે હમણાં મેં મને પૂછે ને તો મને કાંઈ ખબર નથી. મેં કીધું કાં તો ઢેફાનું કરે છે,
હમણાં ત્રણેક મહિના થઈ જાય એટલે પાકી જાય, પછી આપણે બધાને લણવા જવાનું.
ઢેફા ઢેફા લણવા દાવાનું છે.
હમ
અને જેણે સેવ ઉપાડી જો કાલ આપણે બનાવી છે ને શિવાની પપ્પાને ફેવરિટમાં ફેવરિટ છે.
જાડે નો ભાવ, ખાલી ઝીણી એક જ ભાવ.
ડબરો હારે લઈને બેઠા છે, કૂટી જાય ને તો લઈને ખાવાય દે એમ ખાધા જ કરવાની. એક નવું કામ વધી ગયું છે આપણે નહીં બા, દાણા જોવાનું. આપણે હવે વાવણી થવાની હોય તો માંડવીને આપણે માંડવી વાવવાની હોય તો બિયા જોવાના થયા. એમાં કેમ ખબર પડી થોડા ઘણા હળી ગયા હતા ને એટલે હવે હારા કરવા પડશે પાછા, નકર તો આપણે ફોલાવી દવણું કરીને પછી જ થેલીમાં કોથળામાં ભર્યા હતા. પણ આજે કઢી કરવા લીધા ને દાણા, કાં તો આમાં થોડાક દાણા એવા નીકળ્યા ખળી ગયા, કીધું બધા દાણા જોવા જ પડશે કેટલા ખળ્યા છે ને કેમ છે, કેમ કે નકર વાવવા ના થાય ત્યારે તો કાંઈ ભેગું ન થાય. આપણને એમ થાય કે દાણા પડ્યા જ છે, વાવણી થઈ જાય તો વાવવા લઈ જવી ત્યારે ખબર પડે, તો પછી હળી ગયેલા હોય ને હળી ગયા હોય એ તો કાંઈ ઉગે નહીં. એટલે હવે દવણું કરવાનું એક કામ નવું વધી ગયું નહીં બા. આ તો ખોખાની કઢી બનાવીને એને ખબર પાડી, નકર તો ખબર ન પડે. તો આમાં દાણા ઘણા ખરા એવા છે કે આમાં હળી જાય બધા દાણા હવે નોખા નોખા વીણવા પડશે, નકર તો પછી ઉગે હા ડૂલ પડે ને આપણને એમ થાય કે આપણે ઘાટી જ વાવી છે, પણ ડૂલ પડે પછી એ કાંઈ ભેગું ન થાય ને એમાં માંડવી પંદર દિવસે જ માન હારી ઉગી રહે, તો પછી ઓલી તો કેટલી વાહે રહી જાય, પછી ડૂલ પૂરવી નહીં. એટલે એમાંય તો જો આવા દાણા કેટલા હળી ગયેલા નીકળે છે, નકર તો હજી હમણાં ફોલાવી હતી અને હારા કરીને જ આપણે ભર્યા હતા, પણ આ બધા હળી ગયેલા છે. હવે આમાં દવણું કરવાનું, નીચે જો હા ભાઈ આ હળી જવાય ને ભાવ પાવડર જેવું થઈ ગયું છે. આમાં કેટલા હળી ગયેલા છે ને હવે તો ફટાફટ હવે દવણું કરવા બે જ આવી. અમે વસના મમ્મી ને બા ને અમે ત્રણે અને અંકિતાબેન અત્યારે રોંઢો કરવા માંડ્યા છે રસોડામાં. તો તો હવે ફટાફટ આપણે છે ને દવણું કરી નાખી. કેટલા દાણા હજી જોવાના થાય છે, હજી તો એક ઠેલી ખોલી છે, હજી તો એક કોથળો છે અને એક પાછી બીજી ઠેલી હોતન છે, ઘણા દાણા છે. હું આ બાજુ દળણું કરીને આ બાજુ કાંઈક તપવતા જાય. જો આમાં બધી નહીં ખાશે ઢગલો કર્યો છે. હવે આમાંથી તો વીણાઈ ગયા છે, પણ કાંઈક કોક નજર હોરા નો રે નચો રહી જાય તો આ દાણો હળી ગયેલો છે. એટલે હવે આવા નોખા નોખા દાણા તારવા પડશે. આમાં ઘણા ખરા તો વીણા હોય પણ કોક કોક રહી જાય એટલે પાછા હારા હારા વીણવા પડશે. કેટલા દાણા ઓલા થઈ ગયા છે ખરાબ એમાં જો જ્યાં કોથળામાં છે, આ ઠેલીમાં છે, હજી જો આમાં હોતન છે.
અમે ઘણા ખરા હળી ગયા છે, એટલે હવે ફટાફટ દળણું કરી નાખીએ ને હવે ક્યારે વરસાદ થઈ જાય ને ક્યારે વાવણી થઈ જાય કાંઈ નક્કી ન હોય. બિયારણ તો આપણે તૈયાર જ રાખવું પડે. અંકિતા બેને વાટકા છાશ ને બારું મૂક્યું છે ને લઈને ઉઈ જાવ છે કમાડાનું કે આ સળેલું લઈ લીધું તમારું, જો કઢીને સળેલું કરી રાખ્યું છે અને છાશ તૈયાર રાખી છે અને રહોડું પેક કરી દીધું. કેમ ખાવા હું ખાઈ જશે? આમ તો ખોલતાય નથી. જા અંતાય શું છે, પાણી કશો છે જાણે કે હું ખાવા આવે નહીં હોય એમ કહે તો, પણ વાટકા ને એવું જ બારું છે. હું એક રહોડું આડું કરી દીધું, વાટકા જ બાર હતા, તળેલું કરીને તો બહાર મૂક્યા, બહાર આવતા હશે ને. શિવાની મજા આવે છે. તાર પપ્પાના વાળ ખેંચ, આમ વાળ ખેંચ.
આપણે થોડું કોમ્પ્યુટરમાં કામ હતું એટલે એમાં મતતા હતા. પછી શિવાની બેન આયા એટલે કે પપ્પા હવે તમે થાકી ગયા છો એટલે ઘડીક હવે પોરો ખાઈ લો.
એટલે શિવાની બેને છે ને બધું પેક કરાવી દીધું પાછું.
પેક કરાવી દીધું, બંધ કરાવી દીધું. હા બેટા,
શિવાની બેન રમવા આવી ગયા એટલે હા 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 એને બહુ મજા આવે છે, પણ બહુ આનંદ આવ્યો.
હા હા. ટિંગલિંગ લિંગ લિંગ
જો એમ કરે છે ને એટલે દાંત આવે.
ટિંગલિંગ લિંગ લિંગ.
બે આમ મુઠ્ઠીમાં એને પપ્પાના વાળ છે ને પકડી રાખે છે.
વાળ ખેંચી નાખે છે તાર માના એમ ખેંચી હો ક્યારેક ક્યારેક.
એ હું એમ બિહારું તો મને હોતે ને એમ કરે,
હા બેટા,
એમ કેવી મજા આવે છે. પણ શિવાની કેવી મજા આવે દીકરાને.
શિવાની
છોકરાએ નવીન રમત કાઢી છે હવે કે આમ જો આ હાથે બનાવી નાખ્યા છે, સાબુનું પાણી કર્યું છે. અમારે નૈતિકભાઈ જો કેવડા મોટા ગુબારા બનાવે છે અને છોકરા ફોડે છે, સાક્ષી ને બધા તારું ને. અમારે જો સાંજ વેળા અંધારું થઈ ગયું છે અને હવે તો આપણે વાળું પાણીનું ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને ફળિયામાં બસ ટાઢા પરના એમ કહેવાય ઠંડો ઠંડો પવન આવે એટલે બધા બેઠા હતા. છોકરા એવી રમત કરે છે. શિવાની પપ્પા લાંબા થયા, જો ઠંડો ઠંડો પવન આવે.
બહાર ખાયું ટાટા કાકા
ટાટો ટાટો બહાર કઈ ગયો તો વાળું નથી કર્યું,
વાળું કાકા બહાર તૈયાર કરો પછી વાળું કરી લેવી ને.
પછી વાળું કરશું.
હમ.
અત્યારે એમ કે એમ કે ફળિયામાં અત્યારે બહુ મજા આવે. અત્યારે બધા ફળિયામાં બહાર જ વી આવે, ઘરે કોઈ ઓસરીમાં કોઈ રહે જ નહીં. અને હવે આપણે વાળું પાણીનું ને એવું બધું તૈયાર થઈ ગયું છે, તો હવે વાળું પાણી આપણે કરી લઈશું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.